Gadhvi ગીગાને એક સેલન ફેંકીને કહું છું, ભમર, તારે જ્યાં હતાવું હોય ત્યાં હતાઈ લેજે, બાકી તારા ગોબા ઉપડી જાહે. એમાં તું સમજી જાજે, બધાય મૂકી દે, પણ આ આરીસના ચારણો તને નહીં મૂકે. હાથમાં પતા.
નમસ્કાર મિત્રો, ગીગા ભમ્મરને તમે સારી રીતે ઓળખો છો, જેણે બફાટ કર્યો હતો. તેનો અત્યારે એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તેમને આહિર સમાજના એક વ્યક્તિ જાનથી મારી નાખવાની ધમકી આપી રહ્યા છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે તે કહી રહ્યા છે કે તારા તું જ્યાં હોય ત્યાં તારથી તારા ઉપાડીને કોબા પાડી નાખશું તેવું કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને તમને ખબર જ છે કે આ વ્યક્તિના કારણે ચારે બાજુ ઘમાસાન મચી ગયું છે. ચારણ અને ગઢવી સમાજ વચ્ચે વિરોધ ચાલી રહ્યા છે અને આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ઘણા બધા મોટા કલાકારો પણ બહાર આવી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં.
હું આલીસથી લાખાભાઈ ગઢવી ગીગાને એક સેલન ફેંકીને કહું છું, ભમર, તારે જ્યાં હતાવું હોય ત્યાં હતાઈ લેજે, બાકી તારા ગોબા ઉપડી જાહે. એમાં તું સમજી જાજે, બધાય મૂકી દે, પણ આ આરીસના ચારણો તને નહીં મૂકે. હાથમાં પતામાંથી ગમે ત્યાં હોય ત્યાં તને કાઢી લે, એ વાત ફાઇનલ છે. તારે જ્યાં જવું હોય ત્યાં જાજે, બાકી તને કોઈ જમીને નહીં હંગરે. એમાં હજી અમારે સોનલાઈનો ગીરી સાપાનો આદેશ છે, એટલે કઈ બોલતા નથી, સમજી લેજે.